સર્વ વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભ પદબંધો સદા સરસ તત્વજ્ઞાન રસિક રટત આનંદ સો કર સુધારસ્વાન. આજે તમારી સન્મુખ એક વાત કહેવી છે કે આજે એક છોકરો ચોવીસ વર્ષનો જે ખૂબ જ સરસ યુટ્યુબ પર બોલ્યો છે અંગીકાર પ્રથા વિશે, એના માટે મારે કંઈ કહેવું છે. પહેલાં પહેલાં તો એ છોકરાને ખૂબ ખૂબ ધન્યવાદ કે જે આટલું સરસ બોલ્યો. મહાપ્રભુના સિદ્ધાંત પ્રમાણે એને પ્રેરણા થઈ કે મારે ભાઈ પુષ્ટિ માર્ગનું કર્તવ્ય છે કે મારે જે પુષ્ટિ માર્ગમાં ખોટું થતું હોય એના વિશે બોલવું જોઈએ. એના વિશે એ છોકરો બોલ્યો. પહેલાં પહેલાં તો એને ખૂબ જ ધન્યવાદને પાત્ર છે એ છોકરો કે પ્રભુએ પ્રેરણા કરી અને એ સરસ બોલ્યો. અને બીજા નંબર ઉપર કે આ લડત દરેક વૈષ્ણવની છે. પહેલાં આશીષભાઈએ સૌ પ્રથમ ચાલ શરૂઆત કરી એની એની પહેલાં પુરુષોત્તમ બાબા બોલતા હતા, પણ આશીષભાઈએ એને પોતાનું અભિયાન બનાવી દીધું કે આજે ખોટું થઈ રહ્યું છે. છેલ્લા બે વર્ષથી એમણે પોતાનું અભિયાન બનાવી, એમાં ઘણા વૈષ્ણવ જોડાયા. અમુક યુટ્યુબ પર આવતા નથી, અમુક બોલ પાછળથી સપોર્ટ કરે છે. પણ દરેક વૈષ્ણવની વિનંતી છે કે તમે સામે આવો અને બોલો. નહીં બોલો તો આપણે આ પુષ્ટિ માર્ગનું ખોટું થઈ રહ્યું છે, આગળ થશે નહીં, આગળ કામ નહીં થાય. અને બીજા નંબર ઉપર કે જ્યારે ભીષ્મ પિતામહ, હું આ વારે ઘડીએ કહું છું કે ભીષ્મ પિતામહે જ્યારે મૌન સેવ્યું, ચીરહરણ થતા હતા દ્રૌપદીના, અને જ્યારે મૌન સેવ્યું ત્યારે આખું કુળનું સર્વનાશ એમણે જોયું. એટલે આપણે આપણે પુષ્ટિ માર્ગનો સર્વનાશ થતાં બચાવીએ અને આના વિરુદ્ધ અભિયાનમાં દરેક વૈષ્ણવ આગળ આવે, મારી વિનંતી છે. બીજા નંબર ઉપર કે જ્યારે પદ્મનાભદાસજી જ્યારે છોલા ધરતા તેમના પ્રસંગમાં આવે છે કે જ્યારે એક બાઈએ એમને ઘણીવાર વિનંતી કરવા આવી કે મને તમે બહુ મોટા ભગવદીય છો અને તમે તમારું ચરણોદક આપો તો મને પુત્ર થાય, તો ઘણીવાર રોજ બે ત્રણ દિવસ સુધી બેસી રહેતી હતી. પછી જ્યારે એમની છોકરીએ કીધું કે આ બાઈ રોજ આવે છે, ત્યારે પછી પદ્મનાભદાસજીએ કે આટલા તુચ્છ કાર્ય માટે પ્રભુને ક્યાં પરિશ્રમ આપવો, પોતાનું ચરણોદક આપ્યું અને એને કીધું કે આનું નામ મથુરાનાથજી રાખ, મથુરાદાસ રાખજે, અને એ ભગવત ભક્ત થયો. જો ભગવતીના ચરણારવિંદના પ્રતાપથી જ આ થઈ જતું તો અંગીકારનો પ્રશ્ન જ ક્યાં હોય. શ્રી ગુસાઈજી મહારાજે ગોપાલદાસજીને પોતાનું ચરિત્ર ત્રાંબુલ આપ્યું. એમણે વલ્લભાખ્યાન રચ્યું અને વલ્લભાખ્યાનમાં ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન એ ત્રણનું નિરૂપણ કરેલું છે. તો પછી સાક્ષાત જો અંગીકાર તમે વલ્લભકુળ જોડ થઈ જાઓ તો તમને કેટલું બધું જાણવા મળી જાય, વેદનું જ્ઞાન થઈ જાય, પરબ્રહ્મ કોણ છે, અને તમે કેટલી બધી રચનાઓ કરી શકો. ગોપાલદાસજીએ ખાલી ચરિત્ર તાંબુલથી જ ભૂતકાળ વલ્લભાખ્યાનનું રચના કરી, તો તમે જે અંગીકાર પ્રથામાં જઈ આવ્યા છે એ કેટલી બધી ભાગવત ઉપર ટીકા લખી નાખે, વેદનો જાણકાર થઈ જાય અને કેટલી બધી તત્વજ્ઞાની થઈ જાય. તમે વિચારો કે પ્રભુ સાક્ષાત અનુભવ છે એવું કોઈ વૈષ્ણવ જે અંગીકાર થઈ જાય એવું હોય અને જે આ રીતની રચના કરી શકે. એટલે આ બધી વાહિયાત ખોટી વાત છે. બીજા નંબર પર ગુસાઈજીએ મહારાજે ચૌત્ર ત્રાંબુલ આપ્યું હતું ગોવિંદ ગોવિંદદાસ ગોવિંદલાલજીના પુત્ર કલ્યાણરાયજીને, અને એમના થકી જે પુત્રનું પ્રાગટ્ય થયું એ હરરાય મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું.
એટલે આ ટૂંકમાં ટોટલ બોગસ જ પ્રથા છે. અંગીકાર પ્રથા છેલ્લા દોઢસો બસો વર્ષથી ચાલતી આવી છે અને આનો સર્વ વૈષ્ણવ વિરોધ કરવો જોઈએ. અત્યારે પહેલાંના સમયમાં કેવું હતું કે કોઈ વૈષ્ણવો એકબીજા જાણતા હતા, આનો વિરોધ કરી શકતા હતા, પણ એવું માધ્યમ નહોતું કે એ લોકો એક જગ્યાએ ભેગા થઈ શકે. આજે પ્રભુ કૃપાથી આપણે એક ચેનલ ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી એક આવ્યા છે, તો એનો સર્વ વૈષ્ણવ વિરોધ કરવો જોઈએ હું માનું છું. અને ઘણા વૈષ્ણવને એવું માનવું હશે કે કે હું મારા ગુરુદેવનો ક્યાં રીતે વિરોધ કરું, મને બ્રહ્મ સંબંધ આપેલું છે. તો હું તમને વાત કહું કે મહાભારતના પ્રસંગમાં જ્યારે અર્જુન દ્રોણાચાર્ય સામે તીર ઉઠાવે ત્યારે કહે છે ભગવાનને કે જેણે મને શિક્ષા આપી હોય એના માટે હું વિરુદ્ધ તીર કેમ ચલાવું? તો કે અધર્મ, ભગવાન કહે છે કે અધર્મના રસ્તા ઉપર છે એટલે એને મારવો જ યોગ્ય છે, એવું કીધું. હવે તમે વિચારો કે અધર્મના દ્રોણાચાર્યએ ભગવાન પાંડવો બાજુ કેમ નહોતા? કારણ કે દુર્યોધનનું અન્ન ખાધેલું હતું, એનું ઋણ હતું, બરાબર છે. એનું ઋણ હોવા છતાં એ જાણતા હતા અધર્મ છે તો એની જોડે રહ્યા દુર્યોધન જોડે. તો અહીંયા આગળ તમે ઋણ કોનું ખાવ છો? મહાપ્રભુના નામનું ખાવ છો કે નહીં ખાતા? જે બી વલ્લભકુળના બાળકો હોય, ગોસ્વામી બાળકો હોય કે વૈષ્ણવ હોય, એ મહાપ્રભુના નામનું જ ખાય છે. જો મહાપ્રભુના નામનું ખાતા તો મહાપ્રભુ તરફ જ રહેવું જોઈએ. આ તો મહાપ્રભુના નામનું ખાવા છતાં બી એ લોકો મહાપ્રભુની વિરુદ્ધ કામ કરી રહ્યા છે, તો પછી એનાથી અધપતન ક્યાંથી હોય? એટલે તમે તમારા ગુરુદેવ બ્રહ્મ સંબંધ લીધેલું હોય એની જોડે, એનું વિરુદ્ધમાં અમે બોલવા નહીં, એ લોકો અધર્મના માટે કે ચાલી રહ્યા છે. દ્રોણાચાર્યની પરિસ્થિતિ એવી હતી કે જે એનું ખાધેલું છે ઋણ દુર્યોધનનું, એનું ચૂકવવા માટે અધર્મના રસ્તા પર હતા. એમની મજબૂરી હતી, એ જાણતા હતા કે આ ધર્મ ખોટું થઈ રહ્યું છે, પણ ખાધેલું હતું એટલા ઋણ ચૂકવવા માટે એમની સાથે હતા. અહીં તો મહાપ્રભુજીનું જ ખાય છે અને મહાપ્રભુજીનું જ ખોદે છે. જે થાળી મેં ખાતા હૈ ઉસી મેં છેદ કરતા હૈ. એટલે તમે તમારા છ લીધેલું હોય ને આપણે જવાબ આપવાનો છે મહાપ્રભુજીને, સમજો દરેક વૈષ્ણવને. તમે મારા ગુરુદેવ શું વિચારશે, આ શું વિચારશે, વૈષ્ણવ વિચારશે, એ બધી વાત છોડ દો. તમારા મહાપ્રભુ તમારા વિશે શું વિચારે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. અને જે ભક્ત હોય ને એ નિર્ભય હોય, અને નિર્ભય ના હોય ને એ ભક્ત ના હોય. તમને એવી બીક લાગતી હોય કે હું બોલીશ ને આજુબાજુવાળા શું કહેશે, પેલા શું કહેશે, તે તમારા ભક્તના લક્ષણ નથી. ભક્ત હોય એને નિર્ભયતા જ હોય કે પ્રભુ સર્વ લક્ષણ કરે છે. અ અવિશ્વાસનો કર્તવ્યમ પહેલાં જ છે. અવિશ્વાસ તો પુષ્ટિ માર્ગમાં ચાલે જ નહીં. તમને એવું થતું હોય કે ભાઈ આ બોલવાથી મને બીક લાગે છે, તો એ ભક્ત ના કહેવાય. અને ભક્ત હોય એ નિર્ભય હોય હંમેશા. તમારામાં નિર્ભયતા ક્યારે આવશે કે તમે સાચા વૈષ્ણવ બનશો તો જ તમારામાં નિર્ભયતા આવશે કે સર્વ લક્ષણ કરતા પ્રભુ છે. જે ખોટું કામ કરી રહ્યા છે એ બિંદાસ કરી રહ્યા છે, તો આપણે સાચું કરવું છે તો બીવાની ક્યાં જરૂર છે? આપણે નોર્મલ તો વિરોધ નોંધાઈ શકીએ ને. યુટ્યુબ પર તમે કોમેન્ટ લખી નાખો બહુ સારું કામ કરી રહ્યા હતા, તમે પણ કરો ને આવીને સોશિયલ મીડિયા પર તમે પણ કરો ને આવીને તમે મેસેજ કોમેન્ટ લખી નાખો, તમને બહુ ધન્યવાદ છે, આ છે. તમે પણ આવો હિંમત એકબીજાની ખુલે. અમારા કરતાં આજે એક છોકરો બોલે છે, તમે જુઓ તો કેટલું સરસ કહે છે, બરાબર છે. સેવા ફલ ગ્રંથ વિશે પણ સમજાવે છે મહાપ્રભુજીના.
તો ઘણા બધા વૈષ્ણવો જે છે ઘણું બધું સારું બોલી શકે છે. ભોગ કરત સબ રસકો ભોગી, ભગવાન સર્વરસના ભોગતા છે. એટલે કે દરેકના હૃદયમાં બિરાજીને કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રેરણા કરી રહ્યા છે દરેકને. પણ મેઇન વસ્તુ શું છે કે વૈષ્ણવને આગળ નથી આવવું. ઘણા વૈષ્ણવ આનાથી પણ સારું બોલનાર છે, બેકગ્રાઉન્ડમાં પડેલા છે, પાછળ પડેલા છે કે જે અમે બોલીશું શું થશે. જાણકાર ઘણા બધા છે, એમને જ્ઞાન પણ છે કે બોલવું, પણ એમને થોડીક બીક લાગે છે. પણ મારું એટલું જ કહેવું છે કે જે ભક્ત હોય એ નિર્ભય હોય, અને નિર્ભય ના હોય એ ભક્ત ના હોય. હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ, બરાબર. અને આપણે સાચી લડત આપી રહ્યા છે. એટલું યાદ રાખજો કે દ્રોણાચાર્યનો પ્રસંગ યાદ રાખજો, એના ગુરુ અર્જુનના હતા, પણ એ દુર્યોધનનું ઋણ ચૂકવવા માટે એની જોડે રહ્યા હતા, કારણ કે એનું ખાધેલું હતું. આ તો મહાપ્રભુના નામનું જ ખાય છે અને મહાપ્રભુનું જ ખોદે છે, સમજો. એટલે તમને સર્વ વૈષ્ણવને વિનંતી છે કે તમે આગળ આવો અને બોલો. આ છોકરો નાની વયનો ચોવીસ વર્ષનો છોકરો છે, કેટલું સરસ કહે છે અંગીકાર પ્રથા વિશે, તમે સમજો. એટલે સર્વ વૈષ્ણવને વિનંતી છે. આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી.